નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ, બીજો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીને તમે જોઈ શકો છો, આ એક આરસીસી ગ્રાઉન્ડ ભર્યું છે. ત્યારબાદ ડૂમ નંબર 1માં પણ એક ગાળો આખો ભરેલો છે, એટલે ઘઉંની આવક છે અને અત્યારે આરસીસી ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો આપણે હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. 568 રૂપિયાનો ભાવ છે આ માલના. 568 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીને ટુકડી ઘઉં છે મિત્રો, 568 રૂપિયાના ભાવ છે. જે આમાં કોઈક કાકરી જોવા મળી છે, કોઈક કાકરીવાળો માલ છે આની અંદરમાં, પણ દાણે એકદમ સારું છે, કલરમાં સારું છે. 496 છે. 508 રૂપિયાનો ભાવ છે. 508 રૂપિયાનો ભાવ છે. જે આ ટુકડી ઘઉં છે, આની અંદર કોક કોઠી જોવા મળી છે. 508 રૂપિયાના ભાવ છે જે આ માલના.
પસંદગીનો માલ ભાઈ, એમાં ખબર હોય ને.
550. 550 રૂપિયાનો ભાવ થયો છે. 550 રૂપિયાનો ભાવ થયો છે. અને ક્વોલિટીની વાત કરીને તો ટુકડી ઘઉં છે.
5 22 24 524માં.
524 રૂપિયાનો ભાવ થયો છે. 524 રૂપિયાનો ભાવ થયો છે અને ટુકડી ઘઉં છે મિત્રો, 524 રૂપિયાનો ભાવ છે. આમાં કોઈક લીલો દાણો જોવા મળી છે, કોઈક કૂતરીયો, પણ દાણે સારું છે. 550 રૂપિયાનો ભાવ છે. આ માલના 550 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો આ ટુકડી ઘઉં છે, 550 રૂપિયામાં વેચાણું છે. ટુકડી ઘઉં છે, 550.
તારોડિયા કેવા કહેતા?
540 રૂપિયામાં વેચાણા છે આ ઘઉં. 540 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો આ પણ ટુકડી ઘઉંની ક્વોલિટી છે. 540 રૂપિયામાં વેચાણી છે. ટુકડી ઘઉંની ક્વોલિટી 540. 560 રૂપિયાનો ભાવ છે. 560 રૂપિયાનો ભાવ છે.
7 નંબર.
ક્વોલિટીની વાત કરીએ તો ટુકડી ઘઉં છે, 560 રૂપિયાનો ભાવ.
બોતેર 74.
476 રૂપિયાનો ભાવ છે. લોકવન ઘઉં છે, મિલબર ટાઈપ ક્વોલિટી છે. લોકવન ઘઉં છે પણ ક્વોલિટી મિલબર ટાઈપ છે આમાં.
466 રૂપિયાનો ભાવ છે. 466 રૂપિયાનો ભાવ છે. ટુકડું ઘઉં છે, મિલબર ક્વોલિટીનો માલ છે. 466 રૂપિયામાં વેચાણ, મિલબર ક્વોલિટીનો માલ છે.